હલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર વિડીયો ચાલુ થઈ ગયા છે. આપણે નવ જેવા વિડીયો બનાવ્યા છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ ઇતિહાસના આપણે ભણીશું અને ઇતિહાસ ટોપિક એ તમારા રેવન્યુ તલાટીના અભ્યાસક્રમના અંદર આપેલો છે. અને આપણે રેવન્યુ તલાટી માટે જેટલા પણ વિડીયો બનાવ્યા છે એ બધા જ મિત્રો અભ્યાસક્રમ જે પ્રમાણે ટોપિક આપ્યા છે એને આધારિત જ બનાવેલા છે. તો એ બધા વિડીયો ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. અને આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ ઇતિહાસના આપણે સારા એવા આપણે ભણીએ જે અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા છે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા નગરમાં ધક્કો અને જહાજો બનાવવાનો વાડો મળી આવેલો છે? તો લોથલના અંદરથી મિત્રો તમને ખબર છે ધક્કો, જેને આપણે ગોદી કહીએ છીએ મિત્રો, અને જહાજો બનાવવાનો વાડો એ લોથલના અંદરથી મળી આવેલો છે. હવે બીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હડપ્પાની શોધ કોણે અને ક્યારે કરી હતી? તો હડપ્પાની શોધ મિત્રો દયારામ સાહાનીએ કરેલી છે અને ઓગણીસો એકવીસમાં કરી હતી. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પીય સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ્યા હતા? તો લોખંડ ધાતુથી મિત્રો આ લોકો જે છે ને હડપ્પા સભ્યતાના લોકો એ લોખંડ ધાતુથી અજાણ્યા હતા. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો લોથલ જે છે ને એ ભોગાવો નદીના કિનારે આવેલું છે. તો જો મિત્રો, ઇતિહાસના પ્રશ્નો અહીંયાથી વધારે આવતા હોય છે, બરોબર? આપણી જે હડપ્પીય સંસ્કૃતિ જે છે ને મિત્રો, એના અંદરથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે. તમે પેપર આપ્યા છે એટલે તમને આઈડિયા આવી જશે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી સભ્યતા કઈ ગણાય છે? તો સિંધુ સભ્યતા જે છે મિત્રો એ વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી સભ્યતા ગણાય છે, બરોબર? સિંધુ સભ્યતા. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભરૂચ જિલ્લામાં આવેલ ભાગા તળાવ કઈ નદીના કિનારે આવેલ છે? તો જોઈ લો મિત્રો, ભરૂચ જિલ્લામાં આવેલું જે આ ભાગા તળાવ જે છે ને એ કીમ નદીના કિનારે આવેલું છે, બરોબર? કીમ નદીના કિનારે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણ, સભા, સમિતિ જેવી રાજકીય સંસ્થાઓની માહિતી કયા વેદમાં મળે છે? તો ઋગ્વેદના અંદર મિત્રો આ બધા રાજકીય સંસ્થાઓની માહિતી મળે છે, જેના નામ છે ગણ, સભા અને સમિતિ. યાદ રાખી લેજો, આ પ્રશ્ન પરીક્ષાના અંદર પૂછાયેલો છે જીપીએસસીના અંદર. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં સૌથી વધુ કયા પશુઓનો ઉલ્લેખ જોવા મળે છે? તો ઋગ્વેદના અંદર મિત્રો ઘોડાનો સૌથી વધુ મિત્રો ઉલ્લેખ જોવા મળે છે, બરોબર? ઘોડાનો.
હવે નવમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કચ્છના કયા બેટમાં ધોળાવીરા આવેલું છે? તો જો મિત્રો, કચ્છના ખદીર બેટ ઉપર મિત્રો ધોળાવીરા આવેલું છે, બરોબર? ખદીર બેટ ઉપર ધોળાવીરા આવેલું છે. તો જો મિત્રો, આ રેવન્યુ તલાટી માટે ઇતિહાસના આવા પ્રશ્નોની તૈયારી કરજો કે જેથી કરીને પરીક્ષાના અંદર સારા એવા માર્ક્સ કવર અપ થાય, બરોબર? વિડીયો ગમ્યું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેવાની રહેશે. અને રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો આપણા ચેનલ પર બનાવ્યા છે, એનું આખું એક પ્લેલિસ્ટ બનાવ્યું છે મિત્રો, જે આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે, ત્યાંથી જઈને તમે બધા વિડીયો તમે જોજો અને તમારા મિત્રોને શેર કરજો, તમને સો ટકા ફાયદો થશે. હવે દસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વરસાદી પાણી સંગ્રહની સુંદર વ્યવસ્થા કયા નગરમાં જોવા મળે છે? તો ધોળાવીરાના અંદર જોવા મળે છે મિત્રો, જ્યાં વરસાદી પાણી સંગ્રહની સુંદર વ્યવસ્થા, બરોબર, ધોળાવીરામાં. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કાલીબંગન ક્યાં આવેલું છે? તો કાલીબંગન જે છે મિત્રો એ રાજસ્થાનના અંદર આવેલું છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંધુ ખીણની સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો ક્યારે મળ્યા હતા? તો ઓગણીસો એકવીસના રોજ મિત્રો સિંધુ ખીણની સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો મળ્યા હતા, બરોબર, ઓગણીસો એકવીસના રોજ. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ વસાહતો તથા ગેંડાના અવશેષો ગુજરાતમાંથી ક્યાંથી મળી આવેલા છે? તો આનો જવાબ આવ્યો છે મિત્રો લાંઘણજ, જે આપણા મહેસાણા જોડે આવેલું છે, તે આગળથી માનવ વસાહતો અને ગેંડાના અવશેષો મળી આવેલા છે. આ પણ પ્રશ્ન ઘણીવાર પૂછાયેલો છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આદિમાનવનું જીવન કેવું હતું? તો ભટકતું જીવન હતું મિત્રો આદિમાનવનું. હવે પંદરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? તો મધ્યપ્રદેશના અંદર આ ભીમબેટકા આવેલું છે અને ઘણી પરીક્ષામાં આ પૂછાયેલું. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોના મૃતદેહના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? તો મહારાષ્ટ્રમાં પ્રાચીન ગામ છે ઇનામ ગામના અંદરથી મિત્રો, યાદ રાખી લેજો. બાળકોના મૃતદેહના અવશેષો ક્યાંથી મળી આવેલા છે? તો મહારાષ્ટ્રમાં પ્રાચીન ગામ ઇનામ ગામ જે છે ને એના અંદરથી આ બાળકોના મૃતદેહોના અવશેષો મળી આવેલા છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે કયા સ્થળેથી રાખના અવશેષો મળી આવેલા છે? તો કુર્નુલ, યાદ રાખજો, કુર્નુલના અંદરથી મિત્રો રાખના અવશેષો મળી આવેલા છે. કયો આગળથી? કુર્નુલમાંથી. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી કઈ જગ્યાએ આવેલી છે? તો અમદાવાદના અંદર આવેલું છે મિત્રો. મિત્રો એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી, બરોબર, અમદાવાદમાં આવેલું છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તામ્રપત્ર પર રાજાઓએ શેની માહિતી કોતરાવેલી છે? તો વહીવટીતંત્ર અને રાજાઓએ કરેલા દાનની માહિતી જે છે ને મિત્રો એ તામ્રપત્ર ઉપર રાજાઓએ કોતરાવેલી છે, બરોબર. વહીવટીતંત્રની અને રાજાઓએ કરેલા દાનની માહિતી એ તામ્રપત્ર ઉપર કોતરવામાં આવતી હતી.
હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત નામનો ઉલ્લેખ સૌપ્રથમ શેમાં જોવા મળે છે? તો ઋગ્વેદના અંદર મિત્રો ભારત નામનો ઉલ્લેખ સૌપ્રથમ જોવા મળે છે, બરોબર, ઋગ્વેદમાં. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્ડસ શબ્દનો સંસ્કૃત ભાષામાં અર્થ શું થાય છે? તો ઇન્ડસ શબ્દનો સંસ્કૃત ભાષાના અંદર અર્થ મિત્રો સિંધુ થાય છે. શું થાય છે? સિંધુ થાય છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાચીન ઇતિહાસ જાણવા માટેના સ્ત્રોત કયા કયા છે? તો જો મિત્રો અભિલેખો, ભોજપત્રો અને તામ્રપત્રો, આના ઉપરથી આપણે મિત્રો પ્રાચીન ઇતિહાસ જાણી શકીએ છીએ. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં કઈ સદીના પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે જે સૌથી જૂના સિક્કા છે? તો ઈસવીસન પૂર્વ પાંચમી સદીના મિત્રો જે પંચમાર્કના સિક્કા જે છે ને એ ભારતમાંથી મળી આવેલા છે અને જે સૌથી જૂના સિક્કા ગણવામાં આવે છે. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજતરંગિણી પુસ્તક કયા પ્રદેશનો ઇતિહાસ છે? તો કાશ્મીર પ્રદેશનો ઇતિહાસ છે મિત્રો આ રાજતરંગિણી પુસ્તકના અંદર, બરોબર, કાશ્મીર પ્રદેશનો ઇતિહાસ એના અંદર લખવામાં આવેલો છે અને આ પ્રશ્ન છે જીપીએસસી સુધીમાં પૂછાયેલો છે મિત્રો. તો જુઓ મિત્રો, રેવન્યુ તલાટી માટે જે ટોપિકો આપ્યા છે એ ટોપિકો ઉપર આપણે ઘણા બધા વીડિયો બનાવેલા છે, ચેનલ પર જઈને તમે જોઈ શકો છો અને એ બધા વીડિયો તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરજો. સપ્ટેમ્બર મહિનાના અંદર મિત્રો પહેલા સપ્તાહના અંદર તમારી આ રેવન્યુ તલાટીની પરીક્ષા લેવાઈ જશે. આવો એક પરિપત્ર બહાર પડ્યો હતો, તમે લોકોએ જોયો હશે, બરોબર. તો મિત્રો હવે તમારા જોડે વિધિન એક દોઢ મહિના જેવું બાકી છે, એટલે તૈયારી કરી લેજો અને આપણી વિડીયોને મિત્રો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી મોટા ઉપનિષદનું નામ જણાવો. તો બૃહદારણ્ય, યાદ રાખજો મિત્રો. તો આનો જવાબ આવ્યો છે મિત્રો બૃહદારણ્ય, જે સૌથી મોટો ઉપનિષદ કહેવાય છે, બૃહદારણ્ય. હવે છવ્વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપનિષદોના તત્વજ્ઞાનને માનનારને શું કહેવાય છે? તો મિત્રો આને વેદાંતિ કહેવાય, બરોબર. ઉપનિષદોના તત્વજ્ઞાનને માનનારને શું કહેવાય છે? વેદાંતિ કહેવાય. હવે સત્યાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં કઈ લિપિના ઉદ્ભવ સાથે લખવાનો પ્રારંભ થયો હતો? તો જો મિત્રો ભારતમાં કઈ લિપિના ઉદ્ભવ સાથે લખવાનો પ્રારંભ થયો હતો? તો બ્રાહ્મી લિપિનો, બરોબર, યાદ રાખી લેજો બ્રાહ્મી લિપિ. હવે અઠ્યાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે લેખનના પ્રારંભમાં યુગને કયા નામે ઓળખવામાં આવે છે? તો જો મિત્રો લેખનના પ્રારંભના યુગને કયા નામે ઓળખવામાં આવે છે? તો પ્રાગ ઐતિહાસિક યુગ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. આ લેખન લખવાની જે શરૂઆત થયેલો યુગ છે ને એને કયા નામથી ઓળખવામાં આવે છે? પ્રાગ ઐતિહાસિક યુગ તરીકે. હવે ઓગણત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલો છે? તો રાષ્ટ્રીય અભિલેખાગાર જે છે મિત્રો એ દિલ્હીના અંદર આવેલો છે. ક્યાં આગળ આવેલો છે? દિલ્હીમાં. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આદિવાસી સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો આદિવાસી સંગ્રહાલય જે છે મિત્રો એ અમદાવાદના અંદર આવેલું છે. ઘણીવાર આ પ્રશ્ન પૂછાયેલો છે, થોડું ધ્યાન આપી દેજો.
હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી ક્યાં આવેલી છે? તો પાટણના અંદર આવેલી છે મિત્રો હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી, બરોબર, પાટણમાં. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતીય સાહિત્યના પ્રાચીનતમ પુસ્તકનું નામ જણાવો. તો ઋગ્વેદ. ભારતીય સાહિત્યના પ્રાચીનતમ પુસ્તકનું નામ શું છે મિત્રો? ઋગ્વેદ છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસ્કૃત ભાષાના કયા મહાન કવિ સમ્રાટ હર્ષવર્ધનના દરબારને શોભાવતા હતા? તો બાણભટ્ટ હતા મિત્રો, બરોબર, યાદ રાખી લેજો, બાણભટ્ટ. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દીધનિકાય, યાદ રાખજો, દીધનિકાય, અંગુત્તર નિકાસ, એ મજ્ઝિમનિકાય, યાદ રાખી લેજો, એ મહત્વપૂર્ણ કયા ગ્રંથો છે? તો જો મિત્રો અહીંયા ત્રણ ગ્રંથોના નામ આપ્યા છે, દીધનિકાય, અંગુત્તર નિકાસ અને મજ્ઝિમનિકાય એ મહત્વપૂર્ણ ગ્રંથ કયા ગ્રંથો છે? તો મિત્રો આ બધા જે છે ને એ બૌદ્ધ ગ્રંથો કહેવાય છે. કયા ગ્રંથો કહેવાય? બૌદ્ધ ગ્રંથો. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જૈન ધર્મનું સાહિત્ય કયા નામે ઓળખાય છે? તો જો મિત્રો જૈન ધર્મનો ગ્રંથનું જે સાહિત્ય છે ને એને આગમના નામથી ઓળખાય છે, બરોબર. આગમ યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું છે. આગમના નામથી ઓળખાય છે જૈન ધર્મના ગ્રંથનું સાહિત્ય. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે યુ એન સાંગ કોના સમયમાં ભારત આવ્યા હતા? તો હર્ષવર્ધનના સમયના અંદર મિત્રો યુ એન સાંગ જે છે એ ભારતમાં આવ્યા હતા. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાજતરંગિણી ગ્રંથના રચયિતા કોણ છે? તો કલ્હણ છે, યાદ રાખી લેજો, કલ્હણ જે છે ને મિત્રો જેમણે રાજતરંગિણી ગ્રંથની રચના કરેલી છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં પાષાણ યુગના જૂના ચિત્રો ક્યાંથી મળી આવ્યા છે? તો મધ્યપ્રદેશ ભીમબેટ ભીમબેટકા સ્થળેથી મિત્રો તમને ખબર છે ભારતમાં પાષાણ યુગના જૂના ચિત્રો મળી આવેલા છે, બરોબર. ક્યાંથી? મધ્યપ્રદેશમાં ભીમબેટકાના સ્થળેથી, બરોબર. ઘણીવાર આ પ્રશ્ન હજુ સુધી આ પરીક્ષામાં પૂછાય છે મિત્રો ઇતિહાસના અંદર. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાચીન ગણરાજ્યોએ રચાયેલા ગણરાજ્ય સંઘને બેઠક ક્યાં ભરાતી? તો સંથાઘરના અંદર ભરાતી મિત્રો, સંથાઘર યાદ રાખી લેજો. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ કયું છે? તો ત્રિપિટક છે મિત્રો, જે બૌદ્ધ ધર્મનું પવિત્ર ગ્રંથ કહેવાય છે, બરોબર, ત્રિપિટક. તો વિડીયો મિત્રો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંગમ સાહિત્યની રચના ક્યાં થઈ હતી? તો મદુરાઈના અંદર મિત્રો આ સંગમ સાહિત્યની રચના થઈ હતી, બરોબર, મદુરાઈમાં. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હર્ષચરિત ગ્રંથના રચયિતા કોણ હતા? તો બાણભટ્ટ જે છે મિત્રો એમણે હર્ષચરિત, યાદ રાખજો, હર્ષચરિત ગ્રંથના રચયિતા છે બાણભટ્ટ. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાશ્મીરના ઇતિહાસને આલેખતો ગ્રંથ કયો છે? તો રાજતરંગિણી જે છે મિત્રો એ કાશ્મીરના ઇતિહાસને આલેખતો ગ્રંથ છે, બરોબર, રાજતરંગિણી.
હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અશોક સ્તંભ ઉપર ઉત્કીર્ણ થયેલ સમુદ્રગુપ્તના પ્રયાગ અભિલેખની રચના કોણે કરી હતી? તો હરિસેણે કરી હતી મિત્રો. જોઈ લો, અશોક સ્તંભ ઉપર ઉત્કીર્ણ થયેલ સમુદ્રગુપ્તના પ્રયાગ અભિલેખની રચના કોણે કરી હતી? હરિસેણે કરેલી હતી. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ તો the wonder gate was ઇન્ડિયાના લેખક કોણ છે? તો જુઓ મિત્રો, the wonder gate was ઇન્ડિયાના લેખક કોણ છે? તો એ એલ બાસમ છે. યાદ રાખી લેજો, એ એલ બાસમ, જે પરીક્ષાના અંદર ઘણીવાર પૂછાયેલું છે. તો જુઓ મિત્રો, આ રેવન્યુ તલાટી માટેના ઇતિહાસના આપણે સાઠ પ્રશ્નો ભણવાના હતા. હાલ આપણે પિસ્તાલીસ પ્રશ્નો સમજ્યા, આગળ પ્રશ્નો આપણે થોડી વાર પછી સમજીએ. એના પહેલાં મિત્રો, આ બધા ઇતિહાસના પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. રેવન્યુ તલાટી માટે આવા હજુ વીડિયો તમારા માટે આવતા રહેશે મિત્રો, એટલે ચેનલ ઉપર જોડાયેલા રહેજો. હવે તમારા માટે મહત્ત્વની બાબત એ છે મિત્રો કે આપણું મિત્રો સોશિયલ મીડિયા ઉપર ટેલિગ્રામના અંદર એક ચેનલ ચાલુ છે Teaching Ajay કરીને, જેને સૌપ્રથમ તમે ફોલો કરી દો મિત્રો. એની લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દઈ. એના અંદર હું તમને ખબર છે કે આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને રેવન્યુ તલાટી માટે મહત્ત્વના જે વીડિયો હોય ને એની લિંક એના અંદર મૂકતો હોઉં છું, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. બીજું આપણું એક પેજ છે મિત્રો ઇન્સ્ટાગ્રામ ઉપર Teaching Ajay કરીને, જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવતો હોઉં છું. અને તમને ખબર છે કે ગુજરાતના અંદર સ્ટેટિક જીકે મિત્રો હવેથી વધારે પૂછાય છે, બરોબર? એ બધી રીલ્સ તમે જોજો અને નોટ્સ કરી લેજો, ઘણા બધા પ્રશ્નો એના અંદરથી નીકળશે મિત્રો. અને રીલ્સ તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરજો. આના સિવાય હું મિત્રો એના અંદર જીકેની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, કરંટ અફેર્સની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, આવનારી ભરતીઓ અને પરીક્ષાની જે ડેટ હોય છે એનું ડિક્લેરેશન તે આપતો હોઉં છું મિત્રો. એટલા માટે આપણું આ ઇન્સ્ટાગ્રામ પેજ છે મિત્રો, એને તમે ફોલો કરી દો, Teaching Ajay એનું નામ છે. એટલે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અંદર મળી જશે, ત્યાંથી તમે સૌપ્રથમ મને ફોલો કરી દો, બરોબર? તમને ઘણો ફાયદો થશે. અને હા, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્ડિકા ગ્રંથની રચના કોણે કરી હતી? તો મેગેસ્થનીસ જે છે મિત્રો, જેણે ઇન્ડિકા ગ્રંથની રચના કરી હતી, બરોબર, મેગેસ્થનીસે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમ્રાટ અશોકના શિલાલેખને લિપિ સૌપ્રથમ કોણે ઉકેલી હતી? તો જેમ્સ પ્રિન્સેપે મિત્રો. યાદ રાખી લેજો, સમ્રાટ અશોકના શિલાલેખની લિપિ સૌપ્રથમ કોણે ઉકેલી હતી? જેમ્સ પ્રિન્સેપે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો વેદ સૌથી પ્રાચીન વેદ છે? તો ઋગ્વેદ જે છે ને મિત્રો, એ સૌથી પ્રાચીન વેદ કહેવાય છે, બરોબર, ઋગ્વેદ.
હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રોયલ એશિયાટિક સોસાયટી ઓફ બેંગોલની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો સત્તરસો ચોર્યાસીના અંદર મિત્રો રોયલ એશિયાટિક સોસાયટી ઓફ બેંગોલની સ્થાપના કરવામાં આવી હતી સત્તરસો ચોર્યાસીમાં. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અર્થશાસ્ત્રના પિતા કોણ છે? તો કૌટિલ્ય જે છે મિત્રો એ અર્થશાસ્ત્રના પિતા કહેવાય છે, બરોબર, કૌટિલ્ય. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અષ્ટાધ્યાયી કોના દ્વારા લખવામાં આવેલું છે? તો પાણિની દ્વારા મિત્રો અષ્ટાધ્યાયી ગ્રંથ લખવામાં આવેલો છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મેઘદૂતમ કોના દ્વારા લખવામાં આવેલું છે? તો કાલિદાસ દ્વારા મિત્રો આ મેઘદૂતમ લખવામાં આવેલું છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાચીન અવશેષો નક્કી કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવી છે? તો સી ફોર્ટીન પદ્ધતિ, યાદ રાખી લેજો. કાર્બન ફોર્ટીન પદ્ધતિ જે છે મિત્રો એ પ્રાચીન અવશેષો નક્કી કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? તો અભિલેખો જે છે ને મિત્રો, અભિલેખો એ લાંબા સમય સુધી ટકી રહે છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાચીન ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? તો ઇન્ડસના નામે કહેતા હતા, બરોબર, ઇન્ડસ કહેતા હતા પ્રાચીન ગ્રીસના લોકો, ઇન્ડસ. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? તો પાટણના અંદર આવેલું છે મિત્રો, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર, બરોબર, ક્યાં આવેલું છે? પાટણમાં. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ગાંધીનગરના અંદર આવેલું છે મિત્રો, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? તો અમદાવાદના અંદર આવેલું છે મિત્રો, ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન, બરોબર, ક્યાં આગળ આવેલું છે? અમદાવાદના અંદર આવેલું છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પથ્થર પર કોતરણીને લખાયેલા લેખને શું કહે છે? તો મિત્રો આને શિલાલેખ કહેવાય છે, બરોબર, જે પથ્થર ઉપર કોતરીને લખવામાં આવે ને એને શિલાલેખ કહેવામાં આવે છે. તો તમને ખબર છે મિત્રો કે રેવન્યુ તલાટી માટે આપણે ઇતિહાસના સાઠ પ્રશ્નો ભણવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતા, જેને આપણે શું કહીએ છીએ? તો મિત્રો આને હસ્તપ્રત કહેવાય છે. શું કહેવાય આને? હસ્તપ્રત કહેવામાં આવે છે. તો જો મિત્રો ઇતિહાસના સાઠ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.
Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને તમને ખબર છે મિત્રો કે રેવન્યુ તલાટી માટે જે મહત્ત્વના વિડીયો બનાવ્યા છે એની લિંક પણ એના અંદર મૂકી દે, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે. એટલા માટે આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.